ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ મહામંત્ર 222મી પ્રાગટ્ય જયંતીની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. વિશ્વભરમાં આજે બહોળા વ્યાપ અને પ્રસિદ્ધિને પામેલા એવા સ્વામિનારાયણ સંપ્રદાય કે જ્યાં માત્ર પરલોક નહીં પણ આ લોકમાં સુખી થવાની વિચારધારા છે, જ્યાં માત્ર મોક્ષ મેળવવાની ઝંખના જ નહીં પરંતુ જીવ પ્રાણી માત્ર પ્રત્યે કરુણા પણ છે. અહીં ભજન ભક્તિ સાથે સાથે સમાજ કલ્યાણ ભાવના પણ જોવા મળે છે. 1837 ચૈત્ર સુદ નવમીના શુભ દિન પ્રાગટેલા ઘનશ્યામ મહારાજ જ્યારે વન વિચરણ કરી ગુજરાતમાં ઉદ્ધવજીના અવતાર એવા સદગુરુ શ્રી રામાનંદ સ્વામીને મળે છે અને શ્રી રામાનંદ સ્વામી ધર્મધુરા શ્રી સહજાનંદ સ્વામીને સોંપે છે. થોડા મહિના બાદ જેતપુર પાસે આવેલા ફરેણી ગામે વિચરણ દરમિયાન રામાનંદ સ્વામી ભગવાનના ધામમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી દેહત્યાગ કરે છે. ગુરુના દેહત્યાગના સમાચાર જાણી ગામે ગામથી સંતો ભક્તો આવે છે અને ચૌદમાના દિવસે માગસર વદ સફલા એકાદશીને તારીખ 31/12/1801ના રોજ મોટી સભા ભરાય છે. રામાનંદ સ્વામીની ધર્મધુરાને ધારણ કરેલા એવા સહજાનંદ સ્વામી આ સભાને સંબોધતા કહે છે કે હે ભક્તજનો, હાલ સુધી તમે અલગ અલગ નામથી ભજન કર્યું, પણ હવે થયું કે તમને એક મંત્ર આપું છું અને હવેથી તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. આજ હું સ્વયં મારું નામ આપું છું, આ સર્વોપરી મંત્ર છે. એમ કહી પ્રભુએ સ્વામિનારાયણ એવો મંત્ર આપ્યો. હવે આજ કરું હું પ્રકાશ, તમે સાંભળો તે સહુદાસ. સ્વામિનારાયણ મારું નામ સાંભળતા સૌને સુખધામ. બીજા નામ લે કોઈ અપાર, તોય આવે નહીં એને હાર. સ્વામિનારાયણ નામ સાર, લીએ એકવાર નિર્ધાર. આમ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મુખેથી સૌ પ્રથમવાર નામ સાંભળતા સૌને આનંદ થયો અને જયઘોષ સાથે બધા સંતો ભક્તો આ મંત્રને વધાવી લીધો. આમ સમગ્ર બ્રહ્માંડે ગુંજ્યો નાદ સ્વામિનારાયણનો. સ્વામિનારાયણ નામનો મહિમા સંપ્રદાયના શાસ્ત્રોમાં સ્વામિનારાયણ આ ષડક્ષરી મહામંત્રનો કેવો પોઢ પ્રતાપ છે તે આચાર્ય શ્રી વિહારીલાલજી બતાવે છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતકો બાળી દેશે. જે નામ મારા શ્રુતિમાં અનેક સર્વોપરી આજ ગણાય એક. ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મોટેરા સદગુરુ સંતો તથા મહંત શ્રી સર્વેશ્વરદાસજી સ્વામીએ સ્વામિનારાયણ મહામંત્ર 222મી પ્રાગટ્ય જયંતિના શુભ અવસરે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું કંકુ, અક્ષત અને પુષ્પથી પૂજન અર્ચન કરીને આરતી પણ ઉતારી હતી. સ્વામિનારાયણ મહામંત્ર 222મી પ્રાગટ્ય જયંતિ, ધનુમાસ, માગસર વદ એકાદશી, સફલા એકાદશી આવા શુભ અવસરોનો લહાવો દેશો દેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
આજે અવતારી અજોડ મૂર્તિ પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાને સ્વમુખે પોતાનું નામ આપણને આપ્યું, એનો આપણે બધા જપ કરી રહ્યા છીએ. સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો અવતારી સ્વામિનારાયણ ભગવાને. પોતાનું નામ પોતે કૃપા કરીને આપણા ઉપર અઢળક દયા કરી અને પોતાનું નામ આપ્યું. એને આજે 222 વર્ષ થઈ રહ્યા છે પૂરા. એ આનંદમાં આખા ભૂમંડળ પર જ્યાં જ્યાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો, ભક્તો, તેના મંદિરો છે, ત્યાં બધા આ મહામંત્રનો જાપ કરી રહેલા છે. અવતારી સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે હું બાળક તારું અને સમજો ભગવાન, દયા કરીને. જય.